આ ભાજપના નેતાએ પોતાની જાતને બદામ કીધી અને કોંગ્રેસમાંથી જે નેતા ભાજપમાં આવીને ધારાસભ્ય બન્યા એને મગફળી કહી દીધું છે. ગુજરાતની અંદર ભાજપમાં ઘણા બધા કોંગ્રેસ નેતાઓને સામેલ કરવામાં આવ્યા અને એમને પદ બી મળી ગયા, જેને કારણે જે ભાજપના નેતાઓ સાઇડલાઇન કરી દેવાયા છે એમનું દુઃખ છે એ ઘણી વખત છલકાઈ જાય છે. તો આવું જ એક દુઃખ છે એ વડોદરા જિલ્લાના ભાજપના પૂર્વ પ્રમુખ અને કરજણના પૂર્વ ધારાસભ્યનું એક સ્ટેજ ઉપરથી છલકાઈ ગયું. સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમની અંદર આ ભાજપના નેતાએ પોતાની જાતને બદામ કીધી અને કોંગ્રેસમાંથી જે નેતા ભાજપમાં આવીને ધારાસભ્ય બન્યા એને મગફળી કહી દીધું છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. ગુજરાતની અંદર એવું બનેલું હતું, ખાસ કરીને લોકસભા 2024ની ચૂંટણીમાં, કે જે કોંગ્રેસના કાર્યકરો, નેતાઓ છે એમના માટે દરવાજા ખુલ્લા મૂકી દીધા. આવું જ ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણી વખતે પણ બનેલું અને કોંગ્રેસના ઘણા બધા નેતાઓને ભાજપની અંદર સામેલ કરી દેવામાં આવેલા. એને કારણે એવું બનેલું હતું કે ઘણા બધા જે ભાજપ નેતાઓ હતા એ સાઇડલાઇન થઈ ગયા હતા અને એનું જે દુઃખ હતું એ અંદર ધરબાયેલું હતું, એ બોલી નહોતા શકતા, પરંતુ જ્યારે ચાન્સ મળે ત્યારે બોલી દે છે. તો આવું હમણાં બન્યું વડોદરા જિલ્લાની અંદર કે વડોદરા જિલ્લાના ભાજપના પૂર્વ પ્રમુખ અને કરજણના પૂર્વ ધારાસભ્ય સતીશ પટેલે એક અલગથી પોતાનો સ્નેહ મિલન કાર્યક્રમ રાખેલો. એમની પાસે કોઈ પોસ્ટ નથી, કોઈ સત્તા નથી, પરંતુ એમ છતાં એમણે પોતાનો એક અલગ કાર્યક્રમ રાખેલો. હવે આ જ વિસ્તારમાં કરજણમાં જે છે એ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અક્ષય પટેલ એ ધારાસભ્ય બની ગયા છે. એટલે સતીશ પટેલે જે પોતાનો અંદર ઉભરો જે ધરબાયેલો હતો એ સતીશ પટેલનો ઉભરો બહાર આવી ગયો અને અક્ષય પટેલના નામ લીધા વગર એવું કીધું કે અક્ષય પટેલની સરખામણી મગફળી સાથે કરી દીધી. સતીશ પટેલે એવું કીધું કે બાકી બીજા બધા મગફળીના દાણા જેવા છે જે વેરાઈ જશે, હું એક એવો સાચો ભાજપી છું જે બદામ જેવો ગુણવાન છું. એટલે જે એમ કહેવાય કે જે અંદર દિલની વાત હતી, એ હૈયાની વાત હતી, એ હોઠ પર આવી ગઈ. હવે આ સતીશ પટેલ છે એ એક જમાનામાં ભાજપના કાર્યકર, એમને ધારાસભ્યની બી બનેલા હતા, પરંતુ આ કોંગ્રેસના કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અક્ષય પટેલને ધારાસભ્ય બનાવ્યા પછી સતીશ પટેલને બિલકુલ સાઇડલાઇન કરી દેવામાં આવ્યા હતા. નથી એમની પાસે કોઈ પોસ્ટ, નથી કોઈ સત્તા. અક્ષય પટેલે પોતે સ્નેહમિલન કાર્યક્રમ રાખ્યો, પરંતુ એનાથી અલગ થઈને સતીશ પટેલે પોતે સ્નેહમિલનનો કાર્યક્રમ રાખ્યો અને એની અંદર બરોડા ડેરીના પૂર્વ ચેરમેન દિનેશ પટેલ પણ હાજર રહ્યા હતા. સતીશ પટેલે ઘણી બધી વાત કરી કે બીજા લોકોને એવું લાગે છે કે સતીશ પટેલ પાસે કોઈ હોદ્દો નથી એટલે એમને હેરાન કરીએ તો કોઈ વાંધો નહીં આવે, પરંતુ વિરોધીઓ સાંભળી લે કે હું ભાજપનો અસલ કાર્યક્રમ છું. બીજું કે સતીશ પટેલનું જે આ વિસ્તારની અંદર ઉપનામ છે એ નિશાળીઓ છે. એટલે સતીશ પટેલે એમ કીધું કે વિરોધીઓ એવી વાત કરે છે કે આ નિશાળિયાની પાસે કોઈ સત્તા નથી એટલે સ્નેહ મિલન કાર્યક્રમ રાખે તો એમાં જવાની જરૂર નથી, પરંતુ અત્યારે આ સ્નેહ મિલન કાર્યક્રમની અંદર જે હાજરી છે એ બધા વિરોધીઓની બોલતી બંધ કરી નાખી છે અને જે ઓરિજિનલ લોકો છે એ મારી સાથે જ છે. મતલબમાં જાણકારોનું કહેવું એમ છે કે આ આખા કાર્યક્રમનું જે નિશાન હતું એ કોંગ્રેસમાંથી આવી અને ભાજપમાં ધારાસભ્ય બનેલા અક્ષય પટેલની સામે હતું. એટલે અક્ષય પટેલ માટે એવું કીધું કે મગફળી છે, મગફળીના દાણા જેવો છે અને વેરાઈ જશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.